વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બરે વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ ડાયમંડ બુર્સ અને સુરતના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવવાના છે, જેને લઈ સુરતમાં જ્યાં પીએમ મોદી પધારવાના છે તે રૂટને દુલ્હનની જેમ શણગારી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બરે વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે આવી રહ્યા છે, ત્યારે સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટરના રૂટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મિની રોડ શો યોજાઈ શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પ્રધાનમંત્રીના ચાહકો અને હિતેચ્છકો પ્રધાનમંત્રીની એક ઝલક નિહાળવા રસ્તા પર આવી શકે તેમ હોવાથી તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. આઠ કિલોમીટરના રૂટને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ રૂટના બંને તરફ બાંબુથી બેરિકેડ કરી દેવામાં આવ્યા છે અને રોડ પર દસથી વધુ સ્વાગત પોઈન્ટ બનાવવાની તૈયારીઓ થઈ રહી છે. તંત્રની તૈયારીઓને જોતા એવું લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રી રસ્તા પર લોકોને અભિવાદન કરતા ડાયમંડ બુર્સ સુધી પહોંચશે. Bureau report, S twenty four news, Surat.